હેલો ફ્રેન્ડ્સ, બધાને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. જો હવે ખીર થઈ ગઈ છે અને ખીર ઠારું છું. આજે શ્રાદ્ધ નાખવાનું છે અને આપણે હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે આપણે આ કરવું જ પડે, કારણ કે આપણા પૂર્વજો આ બધું કરતા આવ્યા છે, એટલે આપણે જે વિધિ હોય એ તો કરવી જ પડે. હવે ઘરના બધા કામકાજ થઈ ગયા છે, ઘરના દીવાબત્તી થઈ ગયા છે અને દીકરાને આજે કોલેજ મોકલો નથી. 8:15 જેવું થયું હશે અને ખીર ઠારવા મૂકી છે, તો ખીર ઠરી જાય એટલે દીકરો અગાસી પર જાશે શ્રાદ્ધ નાખવા, આપણે વાસ કહીએ એ પ્રમાણે. તો એ તો બધાને ખબર જ હોય કે આ શ્રાદ્ધનું કેટલું મહત્ત્વ છે. ઘણીવાર આપણો આત્મા દુઃખી હોય ને કે ભાઈ આ વસ્તુ આપણે કરવાની, પણ આપણા રીત રિવાજ પ્રમાણે આપણે કરવું જ પડે, મનને મક્કમ રાખવું જ પડે, હિંમત રાખીને ઊભું રહેવું પડે. એટલે આ તમને એમ થશે કે બધાને કે તો શું કામ વીડિયો બનાવો છો, શું જરૂર છે એવી? પણ હું એટલા માટે વીડિયો બનાવું છું કે ગમે તેવી પરિસ્થિતિ આવે ને તો જ્યાં સુધી આપણા પોતાના વયા ગયા હોય ને તો આપણે એની સાથે જાતા જ નથી અને આપણે પાછળથી ઊભા રહેવું પડે છે, મક્કમ થઈને રહેવું પડે છે. છોકરાઓ ઊભું હોય તો છોકરાઓ માટે ઊભું રહેવું પડે છે, છોકરાઓને મોટા કરવા પડે છે, છોકરાઓને તો રઝળતા મૂકી નથી દેવાતા. એટલા માટે હું આ વીડિયો બનાવું છું કે જો દુઃખની ભગવાન કોઈને 100% સુખ આપતા જ નથી, સુખ અને દુઃખ એ જ જિંદગી છે. તો જો હવે વાસ નાખવા જાવી છે, ખીરે ઠરી ગઈ છે, હું થાળી તૈયાર કરું છું. ચાલો. હવે બધા અલગ અલગ રીતે શ્રાદ્ધ નાખતા હોય છે, વાસ નાખતા હોય છે. અમારામાં આ રીતે કરે છે. મારા સાસુએ આ જ રીતે મને શીખડાવ્યું છે. આ ખીર હોય છે ને એમાં ડ્રાયફ્રૂટ એ અમે નથી નાખતા. આ ડ્રાયફ્રૂટ વગરની ખીર બનાવી છે. બીજી ખીર જો આ બની ગઈ છે, એમાં ડ્રાયફ્રૂટ નાખવાનું છે. એમાં જો આ કેસર એ બાકી છે નાખવાનું અને ઉપરથી ડ્રાયફ્રૂટ એ બાકી છે. એટલે આ જે ખીર બનાવીને આપણે વાસ નાખવાની ખીર, એમાં અમે ડ્રાયફ્રૂટ નથી નાખતા, કારણ કે મને મારા સાસુએ કીધું છે કે જે આપણે શ્રાદ્ધની ખીર હોય ને એમાં આપણે ડ્રાયફ્રૂટ ન નાખાય. એટલે જો, અને બધાના ઘરની રીત અલગ અલગ હોય છે, બધાના રિવાજ અલગ અલગ હોય છે. અમે આ રીતે નાખીએ છીએ વાસ, રોટલી અને ખીર ચોરીને. બધાના ઘરે અલગ અલગ હોય. હવે મારા ઘરે આ રીતનું છે. તો ચાલો હવે મારે વાસ નાખવા જવું છે ધાબા ઉપર, તો હું જઈ આવું.
આજે છે ગુરુવાર ને 11 તારીખ અને પાંચમનું પાંચમું શ્રાદ્ધ છે. અમાસ, સોરી, પૂનમનું શ્રાદ્ધ નહોતું ગણાણું, એટલે આજે પાંચમનું ગુરુવારનું શ્રાદ્ધ. હવે જો શ્રાદ્ધ ઉપર ધાબા ઉપર નાખવા ગઈ, હું તમને બતાવ્યું. હવે ઘરેથી રોટલી લઈને નીકળી હતી ગાય માટે અને આ જો વાછરડું છે એને પાણી પીવડાવ્યું હતું અને અહીંયા રોટલી દીધી હતી. હવે અહીંયા હવે આજે જો આખા દિવસનો વ્લોગ લઈશ અને પોસિબલ થશે તો આજે શેર કરીશ, નહીંતર આવતીકાલે તમારી સાથે આ બધું શેર કરીશ આખો વ્લોગ. અને જ્યારે આ શ્રાદ્ધ વાસ નાખવાની હોય કે આવું કાંઈ હોય ને, ત્યારે હું સવારમાં એમ જ નીકળી જાઉં છું કે કાંઈ ખાધા પીધા વગરની. જો આજે ગાયને લીલું નાખવાને એમ વહી ગઈ હતી અને છોકરાઓને નાસ્તો દેવાનો હતો, એટલે મેં તમને બતાવ્યું હોય તો થોડી જ ક્લિપ લીધી, બહુ વધારે નથી લીધી, પણ પછી થોડો વધારે નાસ્તો લઈને દેવા ગઈ હતી અને હજી ઘરમાં પગ મૂક્યો, મારો બધું જે સવારનું બાકી હોય છે ખાવા પીવાનું, આ પલાળેલી મેથીને મેં તમારી સાથે શેર કર્યું હતું કે હું સવારે રાતની પલાળેલી મેથી ખાઉં છું ને ડ્રાયફ્રૂટ ખાઉં છું, બદામ ને અખરોટ ને એવું. તો હજી ઘરમાં આવી જ છું. હવે ક્યાં સવારના ઉઠ્યા ત્યારના આમનામ છું, તો થોડી વાર બેસી લઉં, ચા પીવાની પણ બાકી છે. હવે આ બધું રૂટીન બતાવી અને પછી તમને મળું. ચા પી લીધી હતી અને બપોરે બધા જમવા બેસી ગયા હતા. તો જો બા અને ભોલી જમવા બેસી ગયા છે અને હું ગરમ ગરમ રોટલી ઉતારું છું. હવે દાદા બારે ગયા હતા, એ પણ આવી ગયા છે, તો એ પણ હવે જમવા બેસી જશે. અને જો દાદા પણ જમવા બેસી ગયા છે, ગરમ ગરમ રોટલી પીરસું છું. દાદા બા જમી લીધું. જો આ લાડવાનું બોક્સ છે, લાડવા, ગાંઠિયા અને ખમણ ઢોકળા. આ દાદા અને ભોલી નીકળી ગયા હતા વર્કર્સના છોકરાઓને જમાડવા માટે અને બધાને દાદાએ ત્યાં પણ જમાડ્યા છે. જો આ બધાને પીરસે છે. પછી અમે મારા નણંદ આવી ગયા હતા, એને સાંજે બધા ઘરના આવવાના છે તો સાંજે જમણવાર છે, તો થોડી વાર અમે બેઠા અને પછી મેં સાંજે વહેલી રસોઈની તૈયારી કરવા માંડી. હવે રસોઈમાં જો રીંગણા ભરું છું અને શું શું બનાવ્યું ને આજે હું તમને પ્રોપર રેસીપી નહીં આપી શકું, કારણ કે ઝાઝી રસોઈ બનાવવાની હોય, એટલે હું તમને જે બનાવ્યું છે એ જ બતાવું છું. તો જુઓ, પુલાવ બનાવ્યા છે, પંજાબી સબ્જી છે, હવે બે જાતની જુઓ ચટણી છે, મીઠી અને તીખી. આ રિંગમાં ડુંગળી કટ કરી લીધી છે, આ સલાડનું કટ કરી લીધું છે. હવે આ પુલાવ માટે મેં લેમન કટ કરી લીધા છે અને આ રીંગણા ભરેલાનું શાક છે, કારણ કે જો પંજાબી શાક છે એટલે થોડું મારા નણદોયા ભાઈને કે દાદાને ઓછું ભાવે, તો એના માટે મેં અલગથી બનાવ્યું છે. આમ તો ખાઈ લે છે તો પણ. હવે ચણાના લોટનું બેટર બનાવી નાખ્યું છે. આ પરોઠાનો લોટ થઈ ગયો છે, તેલ ગરમ મૂકી દીધું છે, એટલે લગભગ બધી પ્રિપરેશન થઈ ગઈ છે રસોઈની ઓલમોસ્ટ. તો રસોઈ પણ બની ગઈ છે. હવે ગરમ પરોઠા ઉતારવાનો ટાઈમ છે.
હવે જો સાંજનો સમય થઈ ગયો છે તો ટીવીમાં હનુમાન ચાલીસા વાગે છે અને ભોલી દીવાબત્તી કરે છે. હવે જો અહીંયા ફ્રાઈમ્સ તળી લઉં છું. હવે ફ્રાઈમ્સ તળાઈ જાય ત્યાં તરત જ હવે ભજીયા ઉતારવાનો અને પરોઠા ઉતારવાનો ટાઈમ થઈ જશે અને બધાને જમવા બેસાડવા છે. વધારે રસોઈ હોય ત્યારે આપણે રેસીપી શૂટ કરવાનો ટાઈમ નથી રહેતો, એટલા માટે મેં આજે એક એક રેસીપીનો શૂટ નથી કરી. અને આ રીતે જો ફ્રેમ્સ તળી છે, પાપડ તળ્યા નથી ને બધી રસોઈ ઘરે જ બનાવી છે. હવે આ કટ કરેલા જે રીંગ ભજીયા હતા ડુંગળીના એ પણ ઉતારવા માંડી છું, એટલે ગરમ રે. હવે સલાડ કટ થઈ ગયું છે. જો બધાની થાળી પીરસાવા માંડી છે. હવે મેં મારા નણંદને કીધું કે તમે પીરસો ને હું ગરમ ગરમ બધું ઉતારું છું. તો આ સાઈડ પરોઠા છે, નણંદ ત્યાં બેઠા છે, ગુડું બધું દે લે કરે છે. બધા જમવા બેસી ગયા છે. જુઓ, અને બધાની થાળી પીરસાઈ ગઈ છે. અને જમવામાં શું છે મેં તમને કીધું, ખીર પણ છે જે મેં સવારે કરી હતી અને મોહનથાળ પણ છે જમવામાં અને બધું. તો મારો દિવસ જો આવો રહ્યો.